Chanakya niti ની અંદર adhyay 5, તો એને આપણે સરળ અને ગુજરાતી ભાષામાં સમજીએ કે જ્યારે વ્યક્તિ છે એ માના ગર્ભની અંદર હોય તો પાંચ વસ્તુ છે એ નિર્ધારિત થઈ ગઈ હોય છે. પહેલું તો આયુષ્ય, એનું આયુષ્ય કેટલા વર્ષનું થશે એ પણ જ્યારે માના ગર્ભની અંદર હોય ત્યારે નિર્ધારિત થઈ ગયું હોય છે. ત્યારબાદ કર્મ, તો તે કેવા કર્મ કરશે એ પણ એ નિર્ધારિત થઈ ગયું હોય છે. ત્યારબાદ તેમને વિદ્યા અભ્યાસ એ પણ કેટલો મળશે એ પણ પહેલેથી નક્કી કરેલું હોય છે. ત્યારબાદ મૃત્યુ એ પણ એ વ્યક્તિનું નિર્ધારિત થઈ ગયું હોય છે. ત્યારબાદ પૈસા, તો એના જીવનની અંદર કેટલા પૈસા કમાશે તો એ પણ એ જ્યારે બાળક છે એ માના ગર્ભની અંદર હોય ત્યારે નિર્ધારિત થઈ ગયું હોય છે. ત્યારબાદ અહીંયા એવું કહે છે કે જે વ્યક્તિ છે એ પોતાના ભાઈઓ કુટુંબીઓ સાથે વેર રાખે છે, પણ જે સાધુ વ્યક્તિઓ છે તો એની સાથે સારો વ્યવહાર કરે છે તો પણ એનું જિંદગી છે એ સારી રીતે પ્રસાર થઈ જાય છે. હવે સાધુ વ્યક્તિ છે એ કઈ રીતે ભરણ પોષણ કરે, તો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે. જેવી રીતે માછલી છે તો એના બચ્ચાના દર્શનથી એનું પાલન પોષણ કરે છે. ત્યારબાદ જે કાચબો છે એ એના એના બચ્ચાનું ધ્યાન કરી એનું પાલન પોષણ કરે છે. પક્ષીઓ છે એને સ્પર્શ કરી અડી અને એનું ભરણ પોષણ કરે. એવી રીતે સજ્જન પુરુષો છે એનો સત્સંગ કરવામાં આવે તો સજ્જન પુરુષો પણ મનુષ્યનું એવું સારી રીતે પાલન પોષણ કરે છે. ત્યારબાદ જ્યાં સુધી આપણો મનુષ્યનો દેહ છે એ સ્વસ્થ છે, મૃત્યુથી દૂર છે, તો ત્યાં સુધી આપણે આપણું આત્માનું કલ્યાણ છે એ કરવું જોઈએ. આગળ કહે છે વિદ્યા વિશે કીધું કે વિદ્યા છે એ અકાળ કોઈ પણ સમયની અંદર ફળ આપનારી છે. જેવી રીતે આપણે ક્યાંય વિદેશ ગયા હોય, આપણે ત્યાંની ભાષા આવડતી હોય તો પણ આપણે ક્યાંય આપણું કામ અટકતું નથી. તો આવી રીતે જે મા છે એ પોતાના દીકરાનું રક્ષણ કરે, એવી રીતે વિદ્યા જ્યારે આપણે બહાર ગયા હોય તો આપણું ભરણ પોષણ કરે છે અને આપણી રક્ષા કરે છે. આગળ પુત્રો વિશે કીધું છે કે એક પણ એક જ પુત્ર હોય તો પણ આપણા જે કુલ છે એનો ઉદ્ધાર થઈ શકે છે. કૌરવો હતા સો હતા, પાંડવો ખાલી પાંચ હતા. તો અહીંયા કહે છે કે આકાશની અંદર તારાઓ તો ઘણા બધા હોય, પણ જેમ એક જ ચંદ્રના પ્રકાશથી આખી પૃથ્વીનું વાતાવરણ છે એ ખૂબ જ આનંદિત થઈ જાય, તો એમ એક જ ચંદ્ર છે એ અંધકારનો નાશ કરે છે, એવી રીતે એક જ પુત્ર છે એ કુલનો ઉદ્ધારક કુલદીપક પણ બની શકે છે.
અહીંયા કીધું કે મૂર્ખ અને દીર્ઘાયુ પુત્રની અપેક્ષા કે જે પુત્ર જન્મીને મરી જાય એ શ્રેષ્ઠ છે. કારણ કે જે મૂર્ખ વ્યક્તિ છે, મૂર્ખ પુત્ર, તો એ પગ પગે આપણે છે એ પીડા આપનારું છે. ગાય છે આપણે દૂધ ન આપે, ખેતીવાડીમાં ઉપયોગ ના આપે, ત્યારબાદ એનું વાછરડો છે એ ક્યાંય ઉપયોગમાં નથી આવતું. તો એવી રીતે જો સામાજિક અને ધાર્મિક પ્રતિષ્ઠા પ્રાપ્ત ન કરી હોય તો એ પુત્ર પણ કોઈ પણ કામનો રહેતો નથી. હવે સંસારરૂપી તાપની અંદર મનુષ્યને ત્રણ જ જગ્યાએ શાંતિ મળે છે. તો પહેલાં તો આપણા ઘરે, ત્યારબાદ આપણા પત્ની અને ત્રીજું છે સત્સંગ. તો આ ત્રણ જગ્યાએ જ મનુષ્યને શાંતિ મળે છે. ત્યારબાદ આગળનો વિષય છે કે રાજા છે એક જ વખત આજ્ઞા આપે છે, ત્યારબાદ પંડિતો પણ એક જ વખત આજ્ઞા આપે છે અને કન્યા છે એ કન્યાનું દાન એક જ વખત કરવામાં આવે છે. આ લાવો છે વારંવાર મળતો નથી. આગળનો બીજો ઉપદેશ છે કે જ્યારે પણ આપણે એકલા હોય તો તપ કરવું જોઈએ, બે જણાએ ભેગા મળીને વાંચવું જોઈએ, ત્રણ જણા ભેગા મળીને ગાવું જોઈએ, ક્યાંય બહાર જવું હોય તો ચાર જણાએ જવું જોઈએ અને પાંચ જણાએ ખેતીવાડીમાં કામ કરવું તો પાંચ જણાની જરૂર પડે અને ઘણા બધા ભેગા વ્યક્તિ મળી અને યુદ્ધ કરવું હોય તો ઘણા બધા ભેગા મળીને કરવું જોઈએ. પછી જે ઘરની અંદર પુત્ર ન હોય તો એ ઘર છે એ ખાલી લાગે છે. ત્યારબાદ જેના ભાઈ બાંધવો ના હોય તો એની દિશાઓ ખાલી લાગે, મૂર્ખનું હૃદય છે એ ખાલી હોય છે. એમ જે દરિદ્ર વ્યક્તિ છે એને હરેક જગ્યાએ છે એ ખાલીપો લાગે છે. એ દયાહીન ધર્મ છે એ છોડી દેવો જોઈએ. ત્યારબાદ જે ગુરુની અંદર વિદ્યા ના હોય તો એને છોડી દેવો જોઈએ અને જે ભાઈઓની વચ્ચે પ્રેમ ના હોય તો એવા ભાઈઓને છોડી દેવા જોઈએ. ત્યારબાદ કોઈ પણ વ્યક્તિને વૃદ્ધાવસ્થા એ પહેલાં હુકામ આવે છે તો એનું કારણ કીધું છે કે જો મનુષ્ય વધારે હાલે છે, જરૂરિયાત કરતાં પણ વધારે, તો પણ એને વૃદ્ધાવસ્થા આવી જાય. ત્યારબાદ જે ઘોડાઓ છે, અશ્વ છે, તો એને બાંધી રાખવામાં આવે, ઉપયોગમાં ના લેવામાં આવે તો પણ એને વૃદ્ધાવસ્થા આવી જાય છે. વસ્ત્રો છે એને તડકામાં સતત સુકવાઈ રાખવામાં આવે તો પણ એને જે કપડાં ખરાબ થઈ જાય છે. ત્યારબાદ પાંચને વ્યક્તિ છે એને પિતા સમાન ગણવા. પહેલાં તો જે જન્મ આપે છે એ પિતા છે. ત્યારબાદ જે આપણે ઉપનયન સંસ્કાર કરે તો એ પણ આપણા પિતા છે. જે વ્યક્તિ વિદ્યા આપે એ પણ પિતા સમાન છે. અન્નદાતા, અન્ન આપનાર અને જે ભયમાંથી આપણું રક્ષણ કરે તો આ પાંચ પણ પિતા સમાન છે. ત્યારબાદ પાંચ વ્યક્તિઓ છે એને માતા કીધા છે. પહેલું તો રાજાની પત્ની, ગુરુની પત્ની, પિત્ર મિત્રની પત્ની ને પત્નીની માતા અને સ્વમાતા. તો આ પાંચ છે એ માતાઓ છે. અને જે બ્રાહ્મણો છે એના માટે અગ્નિ છે એ દેવતા કીધા. મુનિઓનો હૃદયમાં દેવતાઓ વિરાજમાન હોય છે. અને અલ્પ વ્યક્તિઓ છે, અલ્પ બુદ્ધિવાળા વ્યક્તિ એ મૂર્તિમાં ઈશ્વરને જોઈ છે. જ્યારે સમદર્શી વ્યક્તિ છે એને હરેક ક્ષણની અંદર, હરેક વ્યક્તિની અંદર, હરેક વસ્તુની અંદર, હરેક જગ્યાએ ઈશ્વર દેખાય છે. પંડિતાઃ સમદર્શિનઃ, પંડિતો છે એ સમદર્શી હોય છે. તો આવી રીતે આપણે ચોથા અધ્યાયનો સરળ અને ગુજરાતી ભાષામાં અનુવાદ જોયો. હવે આ વિડીયો તમને ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.